ભારત જોડો યાત્રાને લઈ rahulgandhi નસવાડી નગરમાં પ્રવેશ કર્યો, પરંતુ કાર્યકરોને ન મળતા હજારો કાર્યકરોમાં રોષ. કોંગ્રેસ પાર્ટી પ્રેરિત ભારત જોડોની યાત્રાને લઈ છોટાઉદેપુર જિલ્લામાં આજરોજ પ્રવેશી હતી. નસવાડી નગરમાં મોટી સંખ્યામાં રાહુલ ગાંધીના ચાહકો તેમજ કાર્યકરો વહેલી સવારથી ભારત જોડો યાત્રાની રાહ જોઈ ઊભા હતા. નસવાડી નગરમાં પ્રવેશ કરતા જ rahulgandhi જે વાહનમાં સવાર હતા તે સડસડાટ દોડાવી મૂકી હતી. કાર્યકરો તેમજ રાહુલ ગાંધીના ચાહકો ફૂલમાળા લઈ ઊભા થઈ રહ્યા હતા. રાહુલ ગાંધીએ કોઈને પણ મળ્યા વિના જતા રહેતા ચાહક અને કાર્યકરોમાં રોષ વ્યાપી ગયો.
કોંગ્રેસ પાર્ટીના આદરણીય નેતા રાહુલ ગાંધીજીએ ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી છે. એ ભારત જોડો ન્યાય યાત્રા પંચમહાલ જિલ્લામાંથી આજે છોટાઉદેપુર જિલ્લામાં પ્રવેશ કરી અને નસવાડી ખાતે આવી પહોંચી હતી. હજારોની સંખ્યામાં લોકો રાહુલજીને મળવા, રાહુલજીને જોવા, એમનું સ્વાગત કરવા માટે નસવાડી ખાતે ભેગા થયા છે.
જ્યારે ગઈકાલથી કાર્યકર્તા અને લોકો સંખ્યાની મોટી સંખ્યામાં લોકો જે રાહુલ ગાંધીની ન્યાય યાત્રાને લઈને ઉત્સાહ હતા, જે આજે નસવાડી ખાતે આવી પહોંચી અને rahulgandhi સ્વાગત કાર્યક્રમમાં બી ઊભા ના રહ્યા, ડાયરેક્ટ પ્રસાર થઈ ગયા નસવાડીમાંથી, તેની વિશે તમે શું કહેશો?
ના, એ ખોટી વાત છે. રાહુલજી આયા નસવાડીમાં, જે લોકો એમનું સ્વાગત કરવા માટે ઊભા હતા, જે કાર્યકરો હતો, મુખ્ય કાર્યકરો હતા, એમને મળ્યા, એમની જોડે હાથ મિલાયો અને એમનું જે લોકોએ સ્વાગત કર્યું એમની જોડે હાથ ઊંચો કરીને નીકળ્યા છે, એટલે રોડ શો કરીને નસવાડીમાંથી નીકળ્યા છે. સ્વાભાવિક છે કે જ્યારે રાષ્ટ્રીય પ્રતિનિધિત્વ કોંગ્રેસ પાર્ટીનું આવતું હોય અને પબ્લિક ભેગી થતી હોય ત્યારે પ્રોટોકોલનો પણ ધ્યાનમાં રાખવું પડે છે. એટલે rahulgandhi બધાને પર્સનલી નથી મળી શક્યા, પરંતુ હાથ ઊંચો કરી અને હાથ હલાવીને જે મુખ્ય કાર્યકરો હતા એમને મળીને નીકળ્યા છે નસવાડીમાંથી.
શું નામ તમારું?
નોફિલ મેમણ.
અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur.